ગાઈસ, જો આપણે જઈએ છીએ બાઇક વોશ કરાવવા માટે. તો બધાને ગુડ મોર્નિંગ. સાડા દસ વાગ્યા છે, અત્યારે જઈએ છીએ. અહીંયા નજીકમાં જ છે, લગભગ દસ એક મિનિટનો રસ્તો, આપણે જઈએ છીએ. હલો ગાઈસ, જો બાઇક વોશ કરવા આવ્યા હતા, દુકાન બંધ છે. હવે જઈએ છીએ બસ સ્ટેન્ડ. હલો ગાઈસ, જો આપણે બસ સ્ટેશન આવ્યા હતા વિસનગરના, અને અહીંયા જો પાસનું ફોર્મ લીધું છે અને હવે જઈએ ઘરે. ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે. હલો ગાઈસ, આપણે જઈએ છીએ vadnagar, Kishuના ઘરે આપણે જઈએ છીએ અને અત્યારે આપણે નીકળી ગયા છીએ. ટાઈમ થયો છે લગભગ બાર જેવું વાગ્યું છે, બાર વાગે આપણે નીકળ્યા છીએ. અને જો એના માટે આપણે ચીકીને લઈ લીધું છે બજારમાં અહીં. તો ગાઈસ, જો પેટ્રોલ પંપ પહોંચી ગયા છીએ, જો પેટ્રોલ પુરાય છે. હલો ગાઈસ, જો બજારમાં આવી ગયા છીએ ને જો ટ્રાફિક જોવા ખાલી તમે, જોરદાર છે ને. આ વિસનગરનું જો ત્રણ ટાવર દેખાય છે મસ્ત. અને આપણે જઈએ છીએ. હલો ગાઈસ, જો નૂતન સ્કૂલ છૂટી છે. આપણે આ સ્કૂલમાં ભણતા હતા એટલે યાદ આવી જાય સ્કૂલની. જો આપણે આ સ્કૂલ આવી ગઈ નૂતન, અહીંયાથી આપણે શોર્ટકટમાં જઈએ છીએ. અને ગાઈસ, જો આપણે શોર્ટકટમાં આવ્યા છીએ અહીંયા vadnagar જવા માટે. અહીંયા બહુ ટ્રાફિક હોય સાંજના સમયે, અત્યારે તો ખુલ્લું છે, પણ એક ગાડી હોય ને તો એક જ જઈએ, કે આપણે આટલું ઊભું રહેવાનું. જો એક ગાડી આવે ને એટલે એટલે ટ્રાફિક ના થાય. હલો ગાઈસ, તો આપણે vadnagar આવી ગયા છીએ ને અહીંયાથી હવે આપણે જમવાનું લેવાનું છે. અહીંયા હોટલમાં જમવાનું લઈને પછી આપણે જઈએ છીએ. હલો ગાઈસ, જો હોટલ આવી ગઈ છે, આપણે અહીંયાથી હવે જમવાનું લઈ લઈએ. હલો ગાઈસ, જો જમવાનું લઈ લીધું છે અને હવે આપણે નીકળીએ છીએ. હલો ગાઈસ, જો આપણે Kishuના ઘરે પહોંચી ગયા છીએ. પેલું રહ્યું Kishuનું ઘર. હલો ગાઈસ, જો kishu ભણવા બેઠો. હા, જો ટેબલ ઉપર ભણવા લઈને બેઠો. આપણે ઘેર પહોંચી ગયા. ગાઈસ, જો આપણે પહોંચી ગયા છીએ Kishuના ઘરે. અને જો kishu દોડ્યો ઘરમાં. જો તો ગાઈસ, જો kishu ઘરમાં દોડીને જતો રહ્યો મસ્ત. જો કુંડો લાયા. અરે જો મસ્ત ભણવા બેઠો તો આટલા તો આટલા ટોમેટો વાયા. આમ આ શું મરચો વાયા લાગે.
kishu આવી ગયો. kishu તમ દોડતો દોડતો જતો
નો.
જો અંદર હું લાવ્યો તા માટે જો જવું હોય જારી ખોલ. શું છે?
કોમ્પ્યુટર.
હા હા, લઈ લે જા.
કોમ્પ્યુટર.
હલો ગાઈસ, જો આ kishu માટે ઘેર કમ્પ્યુટર પડ્યું હતું તો આપણે લાયા છીએ કે હા, એટલે ખાવાનું ખાવાનું હોય, કાજુ બદામ ખવાતો હશે?
કાજુ બદામ.
કાજુ બદામ ના ખવાય. લેટ ખાવાનું લાવે, ખાઈ લે.
તું કઈ લે.
હું લાવ્યો તા માટે પણ
હા,
તો ગાડી જ ખોલ, જા
નહીં ખાવું.
જા, હું નહીં ખાવું, જા.
અને હેસવીને તો છે બીજાપુર.
હા, વિજાપુર છે અશ્વિની.
અમે રોજ ફોન કરીએ.
હા,
હોવા, અમે તો રોજ રહી ગયું.
હું ઢોળાઈ ગયું? અલ્યા
લે
અંદર હે,
લે,
સીધું પકડ, ઢોળાઈ જાય. તું લઈ જા, તું ખાવા બે.
મને ખાવું, હું ખાઈ નહીં ખાધું.
એટલે મસ્ત પંજાબી ડીશ લાવી છે. હા, તા માટે લાવ્યો પણ હું થોડું તો ખાવું પડે.
અમે ખાધું નહીં બહુ.
કૂદી જ જો તાન.
શ્યામ,
હમ
કાલ અમારા ટ્યુશનમાં કેટલા દાખલા ચલાવી દીધા તે રાતનો લખો ને હજી લગન નહીં પટે.
હમ એટલા બધા દાખલા આલ્યા લખો.
ઓ, એટલે તો રજા પાડી.
હા, કમ્પ્યુટર તો મૂકી તાન તું આમ.
હમ ખબર નહીં, આવું મોટું ઘર છે, એમાં એક જગ્યાએ ખૂણા મૂકી દઈએ.
હમ હા, મૂકી દે જા. હલો ગાઈસ, જો કિશુને તે પતંગ ચગાવ. પેલા બે ફર પતંગ કપાઈ ગયો ને એક એક ક્યાં. kishu હેડ
આવ, પેલા પતંગ જતો રહ્યો.
કુનો?
કુર્તી ક્યાંનો
હા
તૂટી ગયો ને તે ઈમ બૂટ આપવા જતો.
હા, છેક કેટલો પતંગ હે? છેક પેલા ઝાડના પેલી બાદ પતંગ.
ઠેઠ આખી ફિરકીને દોરી લોબી કરી દીધી.
હમ
તાણ
થાકી ગયો.
એને તો તારા આખી ફિરકી એના હલાઈ જ નહીં. આખી ફિરકી તારા એ જે કરતો હતો ને એ કામ જ નહીં આવ્યું.
તો જો હે કેવો હેચકો ખાય કૃતિક.
તું ખાજે.
હા, કૃતિક હેચકો ખાજે જોઈએ. હા હા, ચો લાગે, ચો લાગે આ અલે વાગે લે, એવું ના કર.
રોટી ચોપટ.
તો ગાઈસ, હું ને kishu બે હવે જઈએ છીએ. કિશુને હવે હું ટ્યુશન મૂકતો જાઉં અને પાછા હવે હું નીકળું છું. kishu, શું લાગ્યું કમ્પ્યુટર?
મસ્ત.
Tata,
Tata, Bye bye.
bye bye.
હું તો ટ્યુશન મમ્મીને બાય કરાવો કે મમ્મન કર.
એ બાને કર તું. હા, ટાટા.
હું તનો કબાય કે હું તો રોજ ટ્યુશન જતા. મામા, બાય બાય.